ભાગ્યમાં હોય ને એને મા બાપની સેવા મળે. દરેકના ભાગ્યમાં આ નથી હોતું. તમે એમ ન નાખતા કે મેં મા બાપ રાખ્યા છે. તમે એમ માનશો કે મા બાપ મેં રાખ્યા છે. વાસ્તવમાં મા બાપે અમને રાખ્યા, મા બાપે જ આપને રાખ્યા છે. માએ પેટમાં ન રાખ્યા હોત તો આપણો જન્મ જ ન થાત વાસ્તવમાં. અને યાદ રાખજો, માં છે ને પેટમાં રાખે છે 9 મહિના, તો બાપે ઓછો નથી હોતો. માં પેટમાં રાખે છે અને બાપ જિંદગી આખી મગજમાં રાખે છે કે આનું ભરણ પોષણ મારે કરવાનું. માના પેટમાં બાળક હોય તો બાપ એના મગજમાં રાખે કે આને આગળ મારે વધારવાનું. બંને એક સમજજો અને હાચવજો.
લાખો લડાવ્યા લાડ તમને, એણે કોડ સૌ પૂરા કર્યા. લાખો લડાવ્યા લાડ તમને, એણે કોડ સૌ પૂરા કર્યા. એણે કોડ સૌ પૂરા કર્યા. એ કોડના પૂરનારડા કોડ પૂરવા ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
યાદ રાખજો, જેના મા બાપ રાજી હોય ને એ જ વ્યક્તિ પ્રગતિ કરી શકે. આજ અવસ્થા એવી આવી છે મારા વાલા, એ હવ હવ પોતાના મા બાપને યાદ કરો. બધાયને હમ છે, તમે યાદ ન કરો તો તમે તમારા ગઈઢાને યાદ કરો. તમારી પાસે અત્યારે સગવડતા છે ને ત્યારે એની પાસે નહોતી. અત્યારે બધાયને સગવડતા છે, ત્યારે નહોતી. મારા વાલા પ્રભુ, એક નાનકડી એવી ઓસરી અને રૂમમાં કઈ એવી સગવડતા નહોતી. તમે બધાય બેઠા, આમ બધાય આવી જવામાં. તમારા બાપાને યાદ કરો, કઈ એવી સગવડતા આમ 10 માળનું મકાન નહોતું. તો વિચાર તો કરો, એ મા બાપ એક નાનકડા રૂમમાં એ 4-5 ભાઈ બહેન હચવાઈ જતા. મારા વાલા, આ 4-5 રૂમની અંદર એક મા બાપ નથી હચાતા, એક મા બાપ નથી હચવાતા. 4-4 મકાન હોય તો બાપ માં પડ્યો હોય વૃદ્ધાશ્રમમાં. અને શરમની વાત તો એ છે, મેં તો ધ્યાન રાખીને હું ગયો છું એટલે મને યાદ છે, આ જેટલા જેટલા વૃદ્ધાશ્રમમાં જાજો, દુઃખ લાગે એવી વાત એ છે, અહીંયા કોઈ ગરીબ મા બાપ, કોઈ ગરીબ દીકરાના મા બાપ નથી રહેતા. આ ભારતના સૌથી સમૃદ્ધ વ્યક્તિઓના મા બાપ અહીંયા રહે, એની જ દુઃખ છે મારા વાલા. એ ગરીબી, અરે સંપત્તિ તમને તમારા મા બાપથી જુદી કરતી હોય ને તો એ સંપત્તિ નકામી છે કે એ તમારા મા બાપને છે ધુઆ ઉચાડી દે, એ સંપત્તિ નથી મારા વાલા.
પુષ્પો બિછાવ્યા પ્રેમથી જેણે તમારી રાહ પર, પુષ્પો બિછાવ્યા પ્રેમથી જેણે તમારી રાહ પર, જેણે તમારી રાહ પર, એ રાહ બરના રાહ પર કંટક બની ભરશો.
એક મેળાની અંદર બે પતિ પત્ની અને 7 વર્ષનો એક દીકરો, નાનો 5 વર્ષનો, બે પતિ પત્ની અને એક 5 વર્ષનો દીકરો જ્યારે જતા હતા, થોડીક વાર પછી મેળામાં ક્યાં ખબર ન પડી અને એ છોકરો હાથમાંથી નીકળી ગયો. એની માં રડવા માંડી, મારો દીકરો, મારો દીકરો ખોવાઈ ગયો, મારો દીકરો ખોવાઈ ગયો. થોડીક વાર પછી મળી પણ ગયો અને જેવો મળ્યો ને એવો મેળો એક પણ જાતને મેળામાં આગળ ડગલું ન ભરી અને એનો પતિએ કીધું કે હવે જલ્દી કર, હવે જલ્દી કર. તો ક્યાં જવું છે, હવે ક્યાં જવું છે? તો કે મને, હું આપણે 10 વર્ષ ત્યાં જુદા રહી છીએ ને, હવે મને મારી મા પાસે જવું છે, હું એની ભેગું રહેવા જાઉં છું. તો ઓલી કીધું તમને થયું શું? તો મેં તને જોઈને એટલો વિચાર આવ્યો કે તારો 5 વર્ષનો દીકરો જેની યાર તું 5 જ વર્ષ રહી છો એ છૂટું પડી ગયો તો તું 5 મિનિટે નથી રખતા, તારા આંખમાંથી અશ્રુની ધારા વહે. વિચાર તો કરો, એનો આ 35 વર્ષનો દીકરો 20-20 વર્ષ થયા જેના પાસે રહ્યો છો એની શું દશા થતી હશે? મારી માની વેદના મને શું દેખાય છે કે મારી મા શું છે?
લાખો કમાતા હો ભલે મા બાપ જેના ઠર્યા, લાખો કમાતા હો ભલે મા બાપ જેના ઠર્યા, મા બાપ જે નાના ઠર્યા, એ લાખ નહીં પણ રાખ છે, એ માનવું ભૂલશો નહીં.
વિચાર તો કરો, આપણે નાના હતા ત્યારે તે આપણે તે ખાટલામાં પડ્યા તે હારા કામ ન કરતા. આપણે નાનકડા હતા ત્યારે, નાનકડા હતા તે કજિયો હોય, મલમૂત્ર નો ત્યાગ કરી આપણે, અને એ માં અડધી રાતે જાગે અને ભીનું હોય ને, આપણે ભીનું કર્યું હોય, એ માં ઉપાડે અને કોરે હુવડાવે અને પોતે ભીને હુઈ જાય આ માં. અને પછી એ જ માની અવસ્થા થાય તો આપણે રૂમાલ આડા દઈ. આવું જોયું છે. એક ઘરની અંદર છોકરાના લગ્ન થયા અને લગ્ન થયા, આમ તો જુઓ ને તો બે પગ હોય ને ત્યાં લગી વાંધો નથી. બે પગ વાળાને કોઈ દી વાંધો ન હોય, વાંધો ચાર પગે જ થાય. બે પગ વાળા કોઈ દી ઢીક ન મારે, ચાર પગ વાળા ઢીક મારે, અને ઢીક મારવાની શરૂઆત ચાર પગ થાય ત્યારે જ થાય છે. આ દુનિયામાં અફસોસ તો એ વાતનો છે મારા વાલા કે મા દીકરી નો જામ્યું, અરવિંદ કાકા, મા દીકરી નો જામ્યું અને જુદા થયા એવા ભારતમાં એક દાખલો નહીં જોવા મળે તમને. મા દીકરી એમ કે ના, મને મારી મમ્મી જગ્યા નહીં મજા આવે, હું અલગ રહેવા જાઉં, એમ કે નહીં કે, એવો એક દાખલો નથી. પણ આ પૈણા પછી બબે મહિને જામતું નથી ને અલગ થયા એવા લાખો દાખલા જોવા મળે છે. આ શું કામ? આ ચાર પગ વાળા ઢીક મારતા થયા છે. તો એક ઘરની અંદર નવા હવા લગ્ન થયા, એટલે ઓલા છોકરાએ થોડીક દાન બાપાને બોલાવ્યા, બાપા આવો. એક જ છોકરો અને એક જ બા તો હતા જ નહીં, ખાલી બાપ એક જ હતો. એટલે એ ઓલીને ટેડ ટેડ લાગતું હતું, ટકટક લાગતું હતું. એટલે તરત જ કીધું એ કે આયા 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 આયા. બાપાને કે શું? એ કે આમ ઓલી કોથરીમાં કાઢ્યું. એ કે 5 મીટરનું કાપડ છે, મારાથી જેટલું થયું એટલું તમારા માટે કર્યું છે, આલ્યો પિતા, હવે તમે આ લઈને જાઓ. હવે તમે આ લઈને જાઓ તો કે તમે આ ઘરમાં નહીં રહી શકો, મારી વાઈફને ફાવતું નથી તમારે ભેગું. એટલે બાપ કે વાહ દીકરા વાહ, કેટલો ઉદાર છો, મને ગર્વ છે કે તું મારો દીકરો પણ ઉદાર ભારે છો, આટલું બધું આપ્યું, આટલી બધી કષ્ટ લીધી, તું દુકાને ગયો હોઈશ આ 5 મીટર કાપડ લેવા, મને બહુ સારું થયું તે મને બદલો આપ્યો ને, આટલો બધો મોટો બદલો નહોતો જોતો મારે, આલે મારે નથી જોતું, તું રાખ. કેમ? તો કે તારા બાપના કાંડામાં એટલી તાકાત છે કે તન મોટો કર્યો, તન પરણાવ્યો, તન બંગલો લઈ દીધો, કાંડામાં એટલી તાકાત છે, હજી એટલી તાકાત છે કે હું મારું પોતાનું કરી શકું, એટલું તો તારા બાપના કાંડાની તાકાતમાં છે. અને 5 મીટરનું કપડું મારે નથી જોતું, તું તો ઉદાર છો, મને દીધું, પણ વિશ્વાસપૂર્વક કહું છું, તારો છોકરો એટલો ઉદાર નહીં હોય તન દેશે તો આ 5 મીટરનું કપડું તને કામ આવશે. આલે આ ત્યારે કામ આવશે, જે કરી છે ને ઈ જ જોવો, ઈ જ ભળવાનું છે.
ધન ખર્ચતા મળશે બધું, મા બાપ તો મળશે નહીં.
આહા,
ધન ખર્ચતા મળશે બધું, મા બાપ તો મળશે નહીં, મા બાપ તો મળશે.
સર્કસમાં જાવ ને, સર્કસમાં જ્યારે આપણે ખેલ જોવા જાય ને ત્યારે જગલર, જગલર કેને કહેવાય? ઓલો જોકર, ઓલો આમ બોલ ઉછાળતો હોય, 5 બોલ, એની હાથમાં 5 દડા હોય, એ આમ ઉછાળતો હોય, એમાં 3 લાકડાના હોય અને 2 કાચના હોય, 2 કાચના હોય અને 3 લાકડાના 5 બોલ ઉછાળતો, એક પછી એક, એક પછી એક. એનું ધ્યાન હોય ને એ લાકડાના બોલ ઉપર ધ્યાન ન હોય, એનું ધ્યાન હોય ને એ કાચના બોલ ઉપર ધ્યાન હોય. એ શું કામ એના ઉપર ધ્યાન હોય છે? એ સમજે છે કે લાકડાના હેઠે પડશે ને એ પાછા આવશે, પણ આ લાકડા કાચના એક વખત તૂટ્યા પછી એ પાછા નથી આવવાના. આ લાકડાના છે ને એ પૈસા છે, એક વખત પૈસો જાશે એ આવશે, પ્રતિષ્ઠા છે, એક વખત ગઈ તો આવશે. અરે મારા વાલા, આ બધું ઘર પણ મિલકત પણ એક વખત વહી ગઈ ને તો ગમે તેમ કરીને પાછું આવશે. ભૂલતા નહીં, આ મા બાપ ઈ કાચના દડા જેવા છે, એક વખત હાથમાંથી છૂટા ને પછી કોઈ દી પુકારવાથી નહીં આવે, રાડું પાડવાથી રોવાથી પાછા નહીં આવે મારા વાલા.
પથ્થર પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડું. પથ્થર પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠું તમ મુખડું, ત્યારે દીઠું તમ મુખડું.
મા બાપને સમજવું હોય તો મા બાપ બનવું પડે. મા બાપને બન્યા પેલા મા બાપ સમજી હગાય નહીં મારા વાલા. પ્રભુ, આ મા બાપની સેવા કરજો. કથામાં કૃષ્ણ પ્રાગટ્ય તો પછી આવે, જો મા બાપ હચવાય નહીં ને તો જન્મમાંય કૃષ્ણ નો આવે, કથામાં તો નો આવે, જીવનમાં કાનુડો નો આવે. કે જ્યાં મા બાપની સેવા ન થતી હોય એના ઘરમાં ભગવાન પણ નો આવે. જે ઘરમાં મા બાપ નો હચવાતા હોય, ભાગ્યશાળી છો, મા બાપની સેવા મળી છે. ઘણા એમ કે તમને ખબર નથી અમારા મા બાપ કેવા છે. ઘણા વળી એવું કહે તમને ન ખબર એનો સ્વભાવ. અરે એ 20 વર્ષ પહેલાના છે, અત્યારે એને આવો તો સ્વભાવ છે, તું તો નવી જનરેશનનો, તારો કેવો સ્વભાવ થશે કોણે કહે? અને ત્યારે જો તારો છોકરો નહીં હાચવે ને તો ખબર પડશે કે સ્વભાવના હિસાબે કોઈને છોડવાના ન હોય મારા વાલા. આપણો સ્વભાવ કેવો રહેશે ખબર છે? અત્યારથી જ નથી હારો, લ્યો અત્યારે બોલાવ્યા જેવા નથી થતા. અત્યારથી જ આપણો આવો સ્વભાવ છે તો વૃદ્ધ થશે ત્યારે શું થશે? અરે ઓલાને તો તમે વૃદ્ધાશ્રમમાં મૂકી આવશો, જીવતે જીવતા તમારો એનો સ્વભાવને લઈને તમે એને વૃદ્ધાશ્રમમાં મુકાવશો, પણ આપણો એવો સ્વભાવ છે ને કે વૃદ્ધાશ્રમમાં ને સીધા જીવતે જીવતા સ્મશાને મૂકી આવશે, અહીંયા જવાના લાયક નથી, એવા આપણા સ્વભાવ થઈ ગયા છે.
ભીને સુઈ પોતે અને સુખે સુવાડ્યા આપને, ભૂને સુઈ પોતે અને સુખે સુવાડ્યા આપને, એ અમી મહી આખરે કદી તમે ભૂલશો નહીં.
એક મા બાપ મારા વાલા એને જિંદગીમાં પેટમાં નથી ખાધું. વિચારજો, તમે જે લીલા લેર કરો છો ને હું તો એટલું કહું કે જેના બાપે ફાટલા ગંજી પહેર્યા હોય ને, યાદ રાખજો, જેના બાપે ફાટલા ગંજી પહેર્યા હોય ને એના છોકરા ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરી હગે, કે જેના બાપે ફાટલા ગંજી પહેર્યા હોય એનો છોકરો ઇસ્ત્રી વાળા પહેરી હગે. એને ભોગ્યું હોય. ક્યારેક કોઈના મકાનમાં જાશો ને, કદાચ કરોડપતિના બંગલામાં જાજો, હું તમને કહું, કરોડપતિના બંગલામાં જાજો અને બેડરૂમમાં જોતા જોતા તમે, બેડરૂમમાં નહીં, એ હોલમાં બેઠા બેઠા તમે બારીમાં નજર નાખજો અને જે ચંપલનું સ્થાન હોય ને, સૌથી ઘસાઈ ગયેલા, સૌથી જૂના અને તૂટલા એના મા બાપના જ હોય, બીજા હોય ન શકે મારા વાલા. આ દશા છે આપણે મા બાપની.
કાઢી મૂકેથી કોડિયા, મોંમાં દઈ મોટા કર્યા, કાઢી મૂકેથી કોડિયા, મોંમાં દઈ મોટા.
યાદ રાખજો, એક શબ્દ યાદ રાખજો, જો તમે એટલા રૂપિયા વાળા થઈ જાવ કે તમારા રૂપિયા મા બાપ ન હચવાઈ શકતા હોય, એટલા રૂપિયા ભેગા થઈ જાય, તો હું તમને એક નાનકડો રસ્તો દેખાડું, એ કરજો તો બહુ ભગવાન રાજી થશે. જો તમારા રૂપિયા મા બાપની સેવામાં આડા આવતા હોય, તમારા રૂપિયાના હિસાબે તમે એની પાસે ન બેહી શકતા હોય, તમારી સંપત્તિને સ્થાન જો એવું હોય, તો એટલું કહી દઉં કે તમારે શું કરવાનું ખબર છે? હોનું અને પૈસા, ઘરેણા અને બધાય મકાનના દસ્તાવેજ આમ લઈને હરગાવી નાખવાના. આવું જ કરવાનું. જો મા બાપ નો હચવાતા હોય ને તો આ બધાને રેખા આને આગ લગાડવા જેવું છે. આમાં મહાત્મા માલ કાંઈ નથી. हमारी संपत्ति, हमारा स्थान हमें हमारे माँ बाप के पास नहीं जाने देते ना, તબ સમજો એ આ સોફો નથી. જો આપણે કરોડ રૂપિયાનો સોફો બનાવો ને તો મા બાપ એ સોફામાં બેહીને તમારા ખોળામાં, તમે એના ખોળામાં માથું નાખી ન હુઈ શકતા હોય ને તો એ સોફો નથી, સ્મશાનનો ખાટલો છે મારા વાલા, એ સ્મશાનનો ખાટલો છે.
સાચવજો. કાનુડા તો જ પ્રગટ થશે, કૃષ્ણ તો જ આવશે હૃદયમાં, કૃષ્ણ તો જ તમારી પૂજા ત્યાં સ્વીકાર થાય. ઉસસે ભી બડી બાત, તમારા કુળદેવી તો પ્રસન્ન થશે મારા વાલા. ત્યારે એ આપણે દર પૂનમે તયે જાય તો સારી વાત છે, જવું જ જોઈએ, માતાજીની ભક્તિ કરવી જોઈએ, અનિવાર્ય છે. પણ યાદ રાખજો, દર પૂનમે એ ઓલી ડુંગરાવાળી ત્યારે જ રાજી થાય કે ઘરે ઉમરાવાળી ટાઢકથી રહેતી હોય ને, ત્યારે જ ઓલી ડુંગરાવાળી આ ઘરે રાજી થવાની કે ઘરે ઉમરાવાળી રાજી હોય. નકર ઘરે ઉમરાવાળીને દુખી કરીને જાતા નહીં. તે ઓલી ડુંગરાવાળી કે અહીંયા શું આવ્યો, અહીં જ સ્વરૂપે હું બેઠી છો અને એનો ઈ નથી હાચવી શકતો તો અહીંયા ચડીને આવ્યો શું કામ ડુંગરા? મા બાપ હચવાવા જોઈએ, ડુંગરાવાળી જોઈએ એ ત્યારે જ આશીર્વાદ આપશે. ઉમરાવાળી બરોબર રાજી હશે. જગદંબા રાજી થવી જોઈએ, મા બાપ હચવાવા જોઈએ. આ બોલવાનો સમય એટલે આવ્યો છે મારા વાલા, કળિયુગ આવ્યો છે. માણસ પોતાની જાતને એટલો દૂર કરી દીધું છે કે એને બધુંય છે, એના મા બાપ પાસે બેહવાનો ટાઈમ નથી. ઉસકો કુછ ચાહીએ ભી નહીં હે. ક્યા ચાહીએ વાસ્તવ મેં? માને શું જોઈ લ્યો? વાસ્તવમાં તમારી માને તમારી પાસે જોઈશું મન કયો. એ કઈ ખાઈ કઈ નવરા હોય ને તો કાંઈ નહીં કરવા, હાવ નવરા હોય ને તો બેહાડવા, અને પછી ગમે તેવડા હોય, માજી ગંધેજ ગમે તેવડા હોય, એના ગમે ગમે તેવડા રૂપિયાવાળા હોય, મા હોય બાપ હોય, જેના હાજર હોય ને એને કરવાની વિધિ છે. જેના મા બાપ હાજર હોય એને ખોળામાં માથું નાખી દેવાનું, એમ કે જરાક માથું દાબી દેતો, માથે હાથ ફેરવો તો આટલું જ કેજો, કેવી રાજી થાય જગદંબા, કેવો બાપ તમારો રાજી થશે. એને આ જોઈ છે. તમારી પાર્ટી નથી જોતી એને, તમારી ગાડીઓ નથી જોતી, તમારા કપડાં નથી જોતા હારા મહિલા કે તમે એ તો જૂનો જબો પહેરીને રાહ જોઈ લેશે, જીવન જીવી લેશે, પણ એને જોઈ છે ટાઈમ તમારો, તમારો સમય જોઈ છે.